નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પચીસ વર્ષ પહેલાં એક ફિલ્મ રિલીઝ થઈ હતી અને લોકોને એટલી પસંદ આવી હતી કે લાંબો સમય સિનેમાઘરોમાં ચાલી હતી. મયરમાં મરડું નથી લાગતું તેની હિરોઈન એટલે આનંદી ત્રિપાઠી. રતન મસ્તીખોર, નટખટ અને તેની અદાઓ ધમાલ મચાવી દીધી હતી, જેમણે પચીસ વર્ષ પછી પણ તેમની લોકચાહના અકબંધ રહી એવી ગુજરાતી લોકલાડીલી સુપરસ્ટાર આનંદી ત્રિપાઠી, આજે આપણે તેના વિશે જાણીશું. પોતાનો જન્મ ઇન્દોરમાં થયો, અભ્યાસ પણ ઇન્દોરમાં કર્યો અને ફિલ્મમાં કામ કરવાની ઈચ્છા જાગી ત્યારે સૌ પ્રથમ તેમણે સાઉથમાં ફિલ્મ કરી, હિન્દી ફિલ્મ કરી અને પછી ગુજરાતી ફિલ્મ ધમાકેદાર સ્ટોરી સાથે ગુજરાતમાં એન્ટ્રી કરી. પચીસ વર્ષ પહેલાં મયરમાં મરડું નથી લાગતું જેવી સુપર ડુપર હિટ ફિલ્મમાં જેના આઠ ગીતો આજે પણ ગુંજી રહ્યા છે, તેના ધમાલ મચાવવાવાળી હિરોઈન આપણા ગુજરાતની માધુરી દીક્ષિત એટલે આપણી સુપરસ્ટાર આનંદી ત્રિપાઠી. પચીસ વર્ષ પછી પણ આ ફિલ્મના ગીતોને, આનંદીના અભિનયને કોઈ નથી ભૂલી શક્યું. આજે પણ લોકો યાદ કરે છે. એ ફિલ્મ ફરીથી મલ્ટીપ્લેક્સના પડદા ઉપર જોવા મળશે. આનંદી ત્રિપાઠીએ ઘણી લાંબી જર્નીમાં બહુ ઓછી ફિલ્મો કરી છે. તેનું એક જ કારણ છે કે તેમને ગમે તેવા ગીતો અને વિષય નથી મળ્યા, એટલે તેમના ઓફર હોવા છતાં તેમને એ ફિલ્મો છોડવી પડી હતી. આનંદી ત્રિપાઠીએ ગુજરાતી ફિલ્મ બહુ ઓછી કરી છે, પણ મનગમતી ફિલ્મ, સારા વિષય અને સારું ટેકનિશિયન, સારા ડાયરેક્ટર સાથે જ કામ કર્યું છે. પૂરા પરિવાર સાથે જોઈ શકાય તેવી ફિલ્મો અને ક્યારેય તેમને ટૂંકા વસ્ત્રો સાથે અને ટૂંકા વલ્ગર શબ્દો સાથે આનંદી ત્રિપાઠી ક્યારેય તમને જોવા નહીં મળી હોય. એક ફેમિલી સાથે જોવાલાયક સારી ફિલ્મ અને સારા ગીતો અને સારા અભિનયની સાથે ધૂમ મચાવેલી અને ગુજરાતને ગુજરાતની આજે પણ પચીસ વર્ષ પછી યાદગાર રહી છે તેવી આપણી સુપરસ્ટાર આનંદી ત્રિપાઠી આજે પણ ફિલ્મ કરવા માટે સારા વિષય સાથેની વાર્તા તલાશ કરી રહી છે. સારો વિષય અને સારી વાર્તા અને સારા ગીતો મળશે તો જ જરૂરથી ફિલ્મ કરશે અને ફરી એકવાર પોતાના જીવનની યાદગાર પણ જે પચીસ વર્ષ પહેલાં કોઈના લગ્ન થયા હોય યા તો પોતાની સગાઈ થઈ હોય તો પહેલાંના બાળકોનો બર્થડે હોય ત્યારે આ ફિલ્મ જોવાય તે યાદગારની સાથે ફરી એકવાર રતનને અને રામ હિતેન કુમારને જોવા માટે પાંચ સપ્ટેમ્બર આપણા નજીકના સિનેમાઘરમાં આપણે જઈશું અને જરૂરથી આ ફિલ્મ આપણે માણીશું. આપણે પણ ઘણી વખત સાંભળતા હોઈએ છીએ કે રામ અને રતનની જોડી એ અમર જોડી થઈ ગઈ. આપણે અહીંયા ઘણા એવા નામ છે કે જોડી અત્યારે અખંડ છે. તેવી રીતે આ ફિલ્મના ઇતિહાસના કાળમાં આપણે જોઈએ ત્યારે આ ફિલ્મની કથા, પટકથા અને સંવાદ ગીતો જશ જશવંત ગાંગાણીએ લખી અને પોતાની જિંદગીનો એક સફળ ડાયરેક્ટર બની ગયા. જશવંત ગાંગાણીએ અનેક ઓડિશનો કર્યા, ત્યાર પછી તેમના દિમાગમાં એક એવી હિરોઈન હતી કે જે નટખટ હોય અને ધમાલ મચાવી દે તેવી એમને હિરોઈનની શોધમાં હતા અને આનંદી ત્રિપાઠીનું ઇન્ટરવ્યૂ કર્યા પછી તેમને આ રોલની ઓફર આપવામાં આવી અને આ રોલને જશવંત ગાંગાણીના દિમાગમાં જે વિચાર હતો તેનાથી દસ ગણું કામ કરી અને પડદાને રોનક બદલી નાખી હતી. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં આપણે ઘણી વખત જોતા હોય છે કે એક જ ફિલ્મ કર્યા પછી બીજી ફિલ્મ ક્યારેય એ આર્ટિસ્ટની ન કરી હોય છતાં પણ ફિલ્મ કર્યા પછી બીજી ફિલ્મ ક્યારેય આર્ટિસ્ટે ન કરી હોય છતાં પણ તે ફિલ્મ આજીવન તેને યાદ રહેતી હોય છે, તેમ એક અમર કથા અને અમર ગીતો જે જે ભી કોઈ ફિલ્મ હોય તો મૈયરમાં મરડું નથી લાગતું બહુ ઓછી ફિલ્મ કરવા છતાં દિલમાં રાજ કરી રહી છે આંદી ત્રિપાઠી. સુપરસ્ટાર અભિનેત્રી આંદી ત્રિપાઠીની સિનેમા સફર સૌપ્રથમ કન્નડ ફિલ્મ હતી. ગુજરાતી ફિલ્મોમાં મુખ્ય લીડ તરીકે કામ કરેલ છે. મૈયરમાં મરડું નથી લાગતું શ્રેષ્ઠ અભિનેત્રી ગવર્મેન્ટ એવોર્ડ, માંડવા રોપાવો મારા રાજ, મૈયરમાં મરડું નથી લાગતું ભાગ બે શ્રેષ્ઠ અભિનેત્રી ગુજરાત એવોર્ડ, મારા રુદિયે રંગના તામે સજના શ્રેષ્ઠ અભિનેત્રી ગુજરાત સરકારી એવોર્ડ, ગોરી લઈ જાઉં તને હું આજકાલમાં શ્રેષ્ઠ અભિનેત્રી ગુજરાત સરકારી એવોર્ડ, તોરણ બંધાવો હો રાજ, મને લઈ દેને નવરંગ ચૂંદડી, હાલો માનવ મેળે શ્રેષ્ઠ અભિનેત્રી ગુજરાત સરકાર એવોર્ડ, કર્મભૂમિ ગુજરાતની, વિધાતા હિન્દી ફિલ્મ, હવાઈન અભિનેત્રી તરીકે નંદુ કા રાજા કન્નડ ફિલ્મ ઇન્દ્રધનુષ. મેં જે પણ ફિલ્મો મુખ્ય લીડ તરીકે કરી છે તે યુટ્યુબ પર મારું મૂવી ગીત મૂવી મૂવીઝના નામે જોઈ શકો છો અથવા આનંદી ત્રિપાઠીનું મારું નામ જોઈ શકો છો. મને ગુજરાત સરકાર તરફથી પાંચ શ્રેષ્ઠ અભિનેત્રીઓ એવોર્ડ પણ મળ્યા છે. મેં સિરિયલો પણ કરી છે. નાગાર્જુન લાઈફ ઓકે, વો અપના સા ઝી ટીવી, યે તેરી ગલિયાં ઝી ટીવી, રામાયણ સોની ટીવી, કૌશલ્યા તરીકે, ઈશકબાઝ સ્ટાર પ્લસ. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.